હા, હવે આ હરખું થઈ જાય ને મકાન, તાર લાકડા બાકડા હંધું હરખું મુકાય તો.
હે જિજ્ઞાબેન, હા તમને હું શું કહેતી કહું? હા તમે મકાન તો બનાવ્યું, પણ આ થોડીક ઓલી પૂયણી કરે એ કરી નાખ્યો હોત ને તો આ પાણા વાગે નહીં, આમાં ઠેબુ આવે.
જો
હમણાં હું પડત. બોલો
જો હેતલબેન, પેલા છે ને તમારે મારે ઘેર નહીં આવવાનું કામ વગર.
લે, હું કરવા? હાય હાય, મારે કઈ ભૂલ થઈ?
બહુ બધી ભૂલ થઈ તમારી, જીરીક અમથી નહીં.
હે
હા, તમે મારી ઘેરે આવો ને મારા ઘરમાં હારું હારું જોઈ જાઓ ને, પણ તમે તમારી ઘરે હંધાયરા બાંધો છો. આ તમારા હાહુ આવ્યા હતા. હા, એ હમણાં જ લઈ આવ્યા છે મારા ઘરવાળા મારી હાટું, હાચા હાચા મોતીનું છે. હા, એ હોનાના કરાવ્યા છે હમણાં જ. આ છે ને તમે પછી હંધું જોવો છો ને તો તમારા હાહુ પછી મારી હારે આવીને બાંધે છે મારી ઘરે
હું બાજા?
કે તમે છે ને મારી વહુને ચડાવો છો. એ કે તમે આ તમારી હંધી વસ્તુ તમારી તમે છે ને આ તમારી હંધી વસ્તુ મારી વહુને બતાવો છો અને મારી વહુ આ હંધી વસ્તુના વેન કરે. આ અમે ફ્રીજ લઈ આવ્યા, તમે ઘરે જઈને વેન કર્યું હતું ને,
હે એવું કીધું? એ મારે હા હું છે ને, આમ જો એનું અહીંયા સાંભળવાનું અહીંથી સમજ્યા?
એ તમે સાંભળો કાઢી નાખો ને તો હાલે, અમે ના હાલીએ. અમે આરે તમારા પાડોશી, નહીં લેવા કે નહીં દેવા, અમારે તમારી વાતમાં ધ્યાન દેવું ને. હવે અમે હંધું સારું કર્યું એમાં તમને શું વાંધો છે?
જો હા શું કહું ને તો મારા હાહુ ને મારા વરને રોજને રોવાની ટેવ છે. સાંભળો, કમાઈશ કેટલું ખબર તમને? એક ઢગલા ભર કમાતું છે. અરે તમે આ મકાન કર્યું ને એવું તો એ હાંસ થાય ને ત્યાં ઊભું કરી દે એમ છે. સાંભળો, પણ એને કરવું નથી કઈ.
સો આપણા ઘરવાળાને જેવડી પછેડી હોય ને એવડું હોળ તણાય. આપણા હાહુને ઘરવાળા નથી ગમતું, એને તમારું જૂનું મકાન ગમે, તમને રહેવામાં શું વાંધો બેન? જો ગમે ત્યાં રહેવાથી ફાયદો, ઝૂંપડું હોય કે મહેલ હોય.
તમારી વાત સાચી છે, પણ મારે તો એવું મકાન આવું મકાન કરીને જ રહેવું છે. અમારા હાહુને ને વરને ભેગું કરી કરીને જાવું છે ક્યાં?
પણ તમે ખોટા, પણ તમે હુકામ આવી ખોટી જીદ કરો છો? તમને શું મળવાનું આવી જીદ કરી કરીને?
હા, નવું લઈ આવ્યો લાગુ હે ને?
હા, એ હમણાં ગઈ હતી ને તો લઈ આવી હંધી હાડી વારે હાલે મારે આ બ્લાઉઝ.
હા હા, હાથી વાળું છે.
હું છે પણ તમારે
જીદ હું નથી કરતી. હા તમે મારી વાત ન સમજ્યા. મા
મને ખબર છે, તમારી હંધી હારી વસ્તુ જોવો ને તમને બળતરા થાય છે કે આ Jigna લીલી પીળી લાલ પીળી થઈને ફરે છે અને હું આમ નામ રહું છું કાળા કપડાં પહેરીને ઘરમાં.
અરે મારે હેની બળીતરા હે? આ હું ક્યાં તમારા ઘરે રોટલો માંગવા આવું છું કે લેવા આવું છું કે ખાવા આવું છું? વાત જાણે એમ છે કે મારા હાહુ હારા ને હંધાઈ કમાય છે, કમાય છે તો પછી અમે શું કરવા આવ્યા ઝૂંપડપટ્ટીમાં રહેવું જોવે અમારે?
પણ બેન, આપણો ઘરવાળો જ્યાં રહેતો હોય ત્યાં રહેવાય. અમે આટલા વર્ષથી ઝૂંપડામાં રહ્યા ને મેળાવાળા મકાનમાં.
સો
હા, હમણાં અમારા આ મકાન બન્યું.
સાંભળો, હા તમારે ને મારે હારો સંબંધ છે. મારે સંબંધ ન બગાડો. મારે તમારે હારે ખોટી વડસેટ નથી કરવી. મારે સલાહ નથી જોતી, મારે સાથ જોતો છે. આપશો તમે? ના ના કયો, હાલો આપશો તમે સાથ?
જો તમે તમારા ઘરમાં ઝઘડો ના કરતા હોય ને પ્રેમથી રહેતા હોય ને, તમને હું સાથ હું તમે કયો તમને હંધુય આપે.
મેં કારે ઝઘડો નથી કર્યો, ખાલી વાત મારી મૂકી છે. હા કોર્ટમાં આપણે જાવી તો વકીલ મોર આપણે મૂકવી જ ખરા ને કે ભાઈ હું હાશી છું એમ. કે મેં ખાલી મારો મુદ્દો મૂક્યો છે, પણ એમાં કોઈ સાથ દે એવું નથી. બોલો લ્યો, તમે દેહો દેહો.
સાચા હોય તો સાથ દે ને ખોટા હોય તો કોણ સાથ દે?
જો તમે છે ને તમારે અહીંયા આવવું હોય ને તો મારી ઘરે આવજો, ન આવો તો એ કાંઈ નહીં, મને કાંઈ અફસોસ નહીં થાય. પણ મારા ઘરે આવીને મારા ઘરની સારી વસ્તુ જોઈને તમે તમારી ઘરે બળતરા ના કરતા. બાકી મહેરબાની કરીને તમે મારા ઘરે ન આવતા.
છો બેન, હું તો આવી તમારા ઘરે, જો આ ધમકી નથી મારતી, તમારી મોટી બેન જોવા છો, હું અડધી કલાક કઈ અહીં ન આવું તો મને હક જ ન થાય, સમજ્યા? અને મારે હાહુ કે ને મારે હાહુ ને કામ જ એ છે, ઘરે ઘરે જઈને પંચાયત કરવાની ને ચોખા મૂકવાના. એની વાત એની વાતમાં તમારે ધ્યાન જ નહીં દેવાનું, જરાય નહીં.
તમા
મારા ભાઈને કહી દેવાનું, માર વર ગમે ત્યાં મળે, ગમે ઈ ગમે ઈ ગમે ઈ કહી દે ને, પણ નહીં. ઓય મારી રે,
એલી પણ તારી હાહુ સાચી છે, તારી હાહુ ખોટી નથી, તું સમજતી કા નથી? એક ને એક વાત લઈને જીદ લઈને બેઠી, ક્યાં ને તારી લલુડી ચાલુ છે ને હું સાંભળું છું. જો મારી ઘરે આવવું હોય ને તો પ્રેમથી આવજે, બાકી મારી ઘરે આવતી નહીં.
હું તો આવી મારા મોટા બેન છો ને તમે હવે આવું હું કરો?
તો પછી ને તારી ઘરે જઈને કઈ લપ ના કરતી કે જિજ્ઞાબેનની ઘરે આવું છે ને તેવું છે ને.
હવે જો હા
હા, તો હારો બેડે લેવા જવાની વાત કરે છે મારો ઘરવાળો.
બેડ એટલે
હુવા માટે મોટી લાકડાની પથારી ન આવે?
પથારી લાકડાની આવે, એ કેવી હોય વળી?
હા, એ અમે લઈ આવીને તો જોવા આવજે, પણ જોવા આવજે પણ તારી ઘરે ના બોલતી તું.
પણ એમ નહીં, આમ લાકડાની આવે એ લાકડા ઉપર જ આપણે હોય તો દાંત તમારા દાદા વાહો રહી જાય લાકડા ઉપર.
અરે પોસું પોસું રૂનું ગાડલું આવે મોટું બધી, અને લાકડાના સર પાયા વાળું આવે ને ઉપર તો આ મસ્ત ડિઝાઇન વાળું આવે એમાં બેડમાં.
ડિઝાઇન એટલે
એ તને ખબર ના પડે, એ તો જોવા આવજે, અમે લઈએ ને ત્યારે.
ચિત્રો દોરેલા આવે.
હા, એમાં મોરલો ને આપણે જેવું દોરાવું ને એમાં તો હું તો એવું દોરાવાની છું, એમાં હું તો એવી ડિઝાઇન કરાવવાની છું કે તારા ભાઈ હાથમાં ફૂલ લઈને ઊભા હોય ને હું ફૂલ લેવા જતી હોય અને બાજુમાં આવડા આવડા લેમ્પે મુકાવે તો આપણે મોટો મોટો લેમ્પે ચાલુ ના રાખવો પડે રૂમમાં.
હા, હમ લેમ્પ એટલે
લાઈટ નો આવે, લાઈટ આવડા આવડા ઝીણા ઝીણા નાના નાના લાઈટ.
ગલોપ કયો નહીં ગલોપ. હવે તમે હાસુ કહો ને તો તમારું મકાન બની ગયા તો તમારી ભાષા સુધરી ગયા. આ મારા મકાન બનાવીને હું હે તો હું આવી ભાઈ, હું રોજ તમારા આગળ શીખવા આવી. આમ જો ઓલો સોપડો ને બુક લઈને આવી, તમે લખી દેજો.
અરે પણ હું તો ભણેલી છું હવે.
હા કાંઈ તમને મગજમાંથી જ વહી ગયું. કાંઈ નહીં, તમે લાવો ને લાકડાને પાટિયાનું હુવાનું હે તો હું આવી હો જોવા, મારે એવું લેવડાવવું છે પછી.
જોવા જાવ જો, પછી એમ ના કહેતા કે તમારે બેડ છે મારે બેડ લેવો છે. મારી ઘરે બેડ ન આવે ત્યાં સુધી હું બેડ ઉપર હુવા આવે એમ.
ના ના એવું કાંઈ નહીં, પણ હું તો છે ને મારે હા હું ગમે એ કે ને ગમે એ કે આકાશ પાતાળ એક થઈ જાય ને મારે તો એવા મકાન બનાવવા જ છે. જો હું તમારે કાંઈ વાદે બાદે નથી ચડી, પણ બ મેં એક આમ આમ ઓલા બધા એમ કે ને કે કાંઈક આગળ વધવું હોય તો કાંઈક આમ દ્રઢ નિશ્ચય નિર્ણય કરવો પડે. એ મેં નિર્ણય લઈ લીધો છે કે મકાન મારે બનાવવાના છે. હાલો તો હું જાઉં.
હવે ખેદારી થામાને જાને હવે કામ કરને, હું જેવું કરે એવું હંધુય કરવું હોય તારે.
હા હું જાવ જ છું, હા હું જાવ જ છું હો.
હા, અને છે ને ઘેર જઈને પાછું વેન ના કરતી તારા કે જિજ્ઞાબેન બેડ લેવાના મારે બેડ લેવો છે એમ.
હાલો. એ તમારે ક્યાં આવે, તમારે વહીવટમાં જ નહીં પડવાનું, ભલા માણસ હોય રાખો નહીં તમે.
હા, બુદ્ધિ વગરની ને કેદી બુદ્ધિ આવી છે ખારીલીની ઈરસાડો.
હે ભગવાન, આ ખાવાનું ટાણું થઈ ગયું છે ને હજી કઈ ખાવાના સમાચાર છે નહીં. શું કરવું? વહુ છે, આ છે ઘરમાં.
તમે અહીં બેઠા છો?
હા, વાટે બેઠો, તારે ખાવા બોલાવે.
રસોઈ તૈયાર છે એટલે તો તમને બોલાવવા આવી છું.
તૈયાર છે તો પણ હું રસોઈમાં શાક શાનું બનાવ્યું છે?
રીંગણાનું શાક છે, એકદમ ટેસ્ટી.
એટલે રીંગણાનું શાક ખાઈ ખાઈને તો હવે ગઢા થઈ ગયા, કાંઈ નવું શાક નથી તને બનાવતા આવડતું?
હવે આપણા જ ખેતરના રીંગણા છે તો રીંગણાનું જ શાક બનાવને, ખોટો ખર્ચો કરવાનો બહાર જઈને લાવવાનું બીજું શાક.
અરે વાહ, એટલી બધી સમજણ ક્યાં નહીં આવી ગઈ?
હું ક્યારની સમજદાર જ છું, તમને નથી ખબર?
હા, એ વાત હાચી. પછી શાક તે બનાવ્યું છે કે હોવે?
મેં બનાવ્યું છે,
તો કેમ લાગે, ખાધા જેવું હશે કે નહીં હોય?
મેં બનાવ્યું છે એમ કહું છું.
હા, એટલે જ હું કહું છું.
અચ્છા, તો એક કામ કરજો, કાલથી તમારી વહુ બેટા જ બનાવશે, બરાબર?
હા, જો હો બેટાનું નામ લીધું જ મને યાદ આવી ગયું. આ ઓલો ડખો આપણા ઘરમાં હાલે છે તો શું છે એનું પછી કાંઈ સુધરી કે સુધરી જ નથી?
અરે કંઈ સુધરી નથી, એને કેટલું સમજાવ્યું પણ કંઈ સમજતી નથી. બાજુવાળાને જોઈને ઘરમાં ડખો કરે છે. કેટલું સમજાયું, મને હવે એવું લાગે છે એને પણ આપણે આપણા દીકરા સાથે છે ને ખેતરમાં મોકલી દઈએ.
પણ જાવી જોવે ને, મોકલવી જ છે આપણે પાઘડ વાહેની ને વાળું ટાણે આવે એવું કરવું છે. પણ ઓલો દેવલો કે છે એ ખેતરે જ આવે નહીં ના પાડે.
હા, શું કરીએ, સમજતી નથી. અને હું કહું છું, આપણે ઘરમાં થોડું ઘણું કામ કરાવવાનું છે, પણ હું એમ કહું છું કે એને જે બધી લાલચ ઊભી થાય છે ને બાજુવાળાના જઈને જઈને, મેં એને સમજાવી કે તું એના ઘરે નહીં જા, એના ઘરે જાય બધું જોવે અને પછી લાલચ ઊભી થાય કે આ લઈ લઉં તે લઈ લઉં. એને એવું લાગે છે કે આપણી પાસે રૂપિયા જ નથી. મને એવું લાગે છે કે એ એમ સમજે છે કે મારા હાહુ હરા છે ને આ પૈસા લઈને બેસી રહ્યા છે, એ લોકોને કંઈ કરાવવું જ નથી. એ ત્યાં બાજુમાં જઈને પણ એ જ વાત કરે છે.
હવે છે ને આવું ન આવું વાતાવરણ જો ઘરમાં રહે ને તો મને તો એમ લાગે કે મારું મગજ પાગલ થઈ જાય. આ વોવે તો હવે છે ને બહુ કરી છે હો ભાઈ.
હવે તમે છે ને નકામી ઉપાધિ ના કરો, કંઈક તો એનો ઉપાય કરવો જ પડે.
શું કરવું હવે, દેવલાથી ન સમજે, તારથી ન સમજે, તો મારે તો કાંઈ સમજાવવા જવાય નહીં વહુને. એ એના માવતરમાંથી કોકને બોલાય ને જો એના કહેવાથી સમજે તો, બાકી આ જડ જેવી વહુ છે ને આપણી વાત નહીં માને.
એ પણ ખરી વાત છે. એ તો હઠ લઈને બેઠી છે, બસ આ કરવું જ છે, આ કરવું જ છે, નહીં તો હું આ ઘરમાં પણ નહીં રહું. એ એવું પણ મને કહી દીધું છે કે તમે જો આ ઘરમાં કશું નહીં કરાવો અને બાજુવાલાની જેમ કશું નહીં વસાવશો તો હું છે ને મારા પિયર ચાલી જઈશ.
સારું ભાઈ, એ બાને થોડાક દી પિયર જાય તો આપણે તો આ કાયમનો ડખો મંટે પાંચ દી.
ના ના, આપણે આપણા દીકરાનું પણ વિચારવાનું ને, એની શું હાલત થાય. એને તો એના વગર ચાલતું પણ નથી જરાક પણ.
હા, એને એના વગર હાલતું નથી ને ઓલાને બોલ્યા વગર હાલતું નથી. એ હવે આ હોળી વચ્ચે હોપારીની જેમ પીસાય છે બિચારો, કે એની બાયડીને મને મારી પાસે આવ્યો, મને કે મારી બાઈ મારથી નહીં સમજતી તો મારે શું કરવું, લ્યો મારે એને શું શીખામણ દેવી?
તમને કીધું?
હા.
અરે ભગવાન, તમે વિચાર કરો એ કેટલો ચિંતામાં હશે. કોને કહેવા જાય? પછી તમને જ કહે ને. બાકી આ વાત તમને કહેવા જેવી નથી. અહીંયા સુધી મારા સુધી આવે તો બરાબર છે.
સારું, આપણે એક કામ કરીએ, તું રોટલા તૈયાર કર, હું આવું, ખાઈ લઈએ, પછી ખાઈ પીને ચિંતા કરીએ, બરાબર?
હમ
જા તૈયાર કર.
સારું.
હે ભગવાન.
ખબર નહીં ખારે મકાન થાય. હું કઈ આપ આ શીપરામાં મારું આમ મોઢું જોઈ રામ જાણે, કાંઈ ખબર નથી પડતી. હવે તો હવે તો મકાન ન કરી દે ને તો મારા બાપાને ઘરે જ વહી જાઉં. હતા લગીને ધમકી આપતી હતી, હતું ધમકીથી બીહે, પણ આ આ ધમકીથી બીવે એવા તો છે નહીં કા?
તારે તારા બાપાના ઘરે જવું છે ને
હા,
તો જા, તને છૂટી આપી, વહી જા. પણ જાતા પહેલાં છે ને મારી એક વાત સાંભળતી જા.
ના ના, તમારી વાત તો એક જ હશે, રૂપિયા નથ, મકાન નથ કરવું. આપણે હવે કોકનું જોઈને આપણા ઝૂંપડા થોડા બાળ દેવાય.
તારે મારી
બધી ખબર છે તમારી વાતની.
તારે મારી વાત જ કાપી નાખવી હોય તો એનો કોઈ અર્થ નથી રહેતો. જો સાંભળવી હોય તો હું તને કહું.
હા, ના ના, તમારા મા દીકરાને તો છે ને મને મારા બાપાને ઘરે જ મોકલવી છે. નડું છું કાં હું તમને? પણ સાંભળી લો, હું એમેય નહીં જાઉં કાંઈ. હાવ
જો તું મારી પત્ની છો અને એ પત્નીની ખુશીમાં જ પતિની ખુશી હોય છે, અને પત્નીના સપના પૂરા કરવા એક પતિની ફરજ હોય છે. પણ તને ખબર નથી કે મારી માથે હજી કેટલો બોજો છે, મારી માથે કેટલું દેણું છે, જે અત્યાર સુધી મેં કોઈને કીધું નથી. પણ હવે હવે હદ થઈ ગઈ. આ તું જે કરી રહી છો ને એટલે મારે તને કહેવું પડે છે. આ વાત ઘરમાં કોઈને ખબર નથી અને આજ સુધી કોઈને ખબર પડવા પણ નથી દીધી.
શેનું દેવું? હા, લેણું એનું છે તમારું ઉપર.
કેમ? આ મકાન વાવાઝોડામાં પડી ગયું ને ત્યારે એને હરખો કરવાનો સિત્તેર હજારનો ખર્ચો આવ્યો હતો. ત્યાર પછી વાડીમાં આ રોજડાઓ પાક ખાઈ ન જાય ને એના માટે આખી વાડ બનાવી હતી, એનો દોઢ લાખ રૂપિયો એ પણ હજી ચૂકવવાનો બાકી છે. અને આપણા લગ્ન થયા એનું વરસ થયું છે, પણ માથે ચાર લાખ રૂપિયા હજી છે. હું કહેતો જાઉં છું, તું ગણતી જાજે અને પછી મને કહેજે કે હું તારા સપના પૂરા કરું કે આ બધાના દેવા ચૂકવું. મને મને પણ શોખ નથી થતો કે તારા તારા જે વાત છે એને માન્યા વગર તને નકારતો જ રહું.
જો હતા લગીન તમે મને વાત કેમ ન કર્યા? જો તમે મને આ વાત કરી હોત ને તો હું હું આવું કાંઈ ના કરે.
ઘણીવાર મેં કીધું કે તારે સપના પૂરા કરવા છે, પણ સપના પૂરા કરવાની સાથે તારે મને સાથ નથી દેવો. મેં તને કીધું કે હાલ વાડીએ મારી હારે, તો તારે કામ નહોતું કરવું. બસ બાજુવાળા આ લઈ આવ્યા, તમે પણ લઈ આવો. બાજુવાળા પેલું લઈ આવ્યા, તમે પણ લઈ આવો. ખાલી સપના પૂરા કરવા માટે પૈસાની જરૂર નથી હોતી, એકાબીજાના સાથની પણ જરૂર હોય છે, જે તે ક્યારેય મને નથી આપ્યો.
જો મને મને તમારી આ વાતમાં તમારી વેદના દેખાણી જ નહીં. હા, શું કહું ને તો હું પત્નીની નામે કલંક છું. અરે માણા માણાની બાયુને પતિ ઘરમાં પગ મેલે ને તો ખબર પડી જાય કે આજે એની હારે હું જોશે ને હું નહીં. પણ ક્યારે મેં ક્યારે મેં તમને સમજવાની તો કોશિશ જ નથી કરી.
તો પણ મેં તને એવું નથી કીધું કે તું મને સમજ, પણ તું પરિસ્થિતિને તો સમજી શકે ને. નથી નથી પૈસા તો શું તું એ વસ્તુ લાવવા માટેની જીદમાં મને આ ઘરને છોડી દઈશ?
નહીં, હું આંધળી થઈ ગઈ હતી. હા, એના ઘરે બધું નવું નવું આવતું હતું ને, મને છું કે મારા ઘરે આવે, એ બધાને દેખાડતી. મને એમ હતું કે હુંય દેખાડું, પણ નહીં. જો હું સમજી ગઈ, આપણી આ ઝૂંપડી છે ને એ જ આપણું હોનાનું ઘર છે. અરે લાખ બંગલા હોય પણ જેના ઘરે ધરાઈને રોટલો ન ખાતા હોય એ બંગલા હું કામના?
સાચી વાત છે. હવે તું સમજી ગઈ છું તો મારો સાથ આપજે. તારા બધા સપના પૂરા કરવાની બધે બધી રીતે એક પણ બાંધછોડ કર્યા વગર કોશિશ કરીશ.
મને માફ માફ કરીને
તારી ભૂલ જ ક્યાં હતી?
શું છે બોલો હવે?
બસ એ જ ચિંતા થાય છે, હવે શું થશે?
કાંઈ નહીં થાય. મારે છે ને આ તમારા ઘરની લપમાં નથી પડવું. મારે કાં ભગવો પહેરી લેવો છે ને કાં મંદિરે હરિભજન કરવું, આ લપમાં નથી પડવું.
અરે તમે કેવી વાત કરો છો, આ ઘર વેર વિખેર થઈ ગયું છે, કંઈ સમજ નથી પડતી કે હું કરીએ.
પણ હો સમજે ને, જો આવી ગયા. હો બેટા, હવે મહેરબાની કરીને છે ને હું તમને હાથ જોડું છું, હવે કાંઈ તમે નવી જીદ ઊભી નહીં કરતા.
છે ને મારી જીત છે એક,
બોલો,
કે હું તમારી માફી માંગુ છું.
તમે એને માફી? શું વાત છે?
હા, માફી. છો બાપ, બાપુ, મને સમજાઈ ગયું છે કે હું કોકનો બંગલો જોઈને મારી ઝૂંપડી બાળવાની વાત કરતી હતી. અરે હા, તો આ ઝૂંપડી તો આપણો જીવ છે, પણ હા એમ Jigna બધાને બતાડતી ને તો મને એમ થતું કે હુંય બતાડું, હુંય બધાને મારા ઘરે લાવું અને કહું કે મારા ધણીએ કર્યું છે, એ કેમ કહે છે એની જેમ. પણ મારા ધણીએ આજ મને એક વાતની ચોખવટ પાડી કે આજ લગીને એણે મને બધી વાતે સમજી, પણ મેં હું એને ન સમજી શકી કે મારે એટલું દેવું હતું તોય હું ખોટી જીત કરતી હતી.
વહુ બેટા, અમે તને જણાવવા માંગતા ન હતા કે આટલું બધું દેવું છે, એટલા માટે, બીજું કંઈ નહીં.
સાચી વાત છે બા. સો મેં આવી જીત કરી તો એ તમે મને મને માર્યો હોત ને, લાફો માર્યો હોત ને તો આ વાત અત્યારે અહીં સુધી જ ન પોગી હોત.
અરે બેટા, અમારી ફરજમાં થોડું આવે છે તમારી ઉપર હાથ ઉપાડવાનો. અમારી ફરજ તો એટલી જ છે કે બે મીઠા વેણ તમને કહીએ અને સમજી જાવ તો ઠીક છે, બાકી તો અમારાથી કાંઈ ન થાય.
સાચી વાત છે. હા, મેં છે ને બહુ ખોટું કર્યું છે. મારા ધણી આમું જેમ ભાવે એમ બોલી. બા, તમારી આમું મેં ઘણું બધું કીધું છે. બાપુ, તમારું મેં ઘણું બધું બોલીશું, મને તો મને માફ કરજો.
અરે નહીં નહીં બેટા, તને મોડી મોડી પણ સમજ પડી ગઈ ને.
બસ બેટા બસ,
જો આ આપણો પરિવાર છે, સુખી પરિવાર છે. હા, હવે બીજાનું જોઈને ક્યારે આપણે આવી ખોટી હટ ના પકડવી.
સાચી વાત છે બા તમારી. હા, કોકના બંગલા જોઈને આપણે આપણી ઝૂંપડી ન બાળી દેવાય. હવે મને સમજાણું અને પછી ખબર પડી કે ભલે એના ઘરે બંગલો છે, પણ એ ધરાય નહીં એક ટકનું રોટલોય નથી ખાઈ શકતા. અને આપણે આપણે આમાં રહેવી છે ને તોય હોનાના હિંડોળે ઝૂલતા હોય ને એવું છે. પણ હું જ ગાંડી હતી, મને જ ન ખબર પડી.
કાંઈ વાંધો નહીં હો બેટા. તમે ગાંડા નહોતા, ડાયા જ હતા ને, એટલે છેલ્લે છેલ્લે સમજાણું. બસ હવે તમે છે ને જે કાંઈ થયું ને એ વાત ઉપર અફસોસ નહીં કરો. અને આજે તમને સમજણ આવી છે ને, તમને રસોઈમાં જે હારામાં હારી વાનગી આવડતી હોય ને એ બનાવીને ખવડાવો. બસ.
જોજે હા, આજે તો રીંગણાનું શાક બહુ જ બનાવજે,
જો કરી રીંગણા રીંગણા.
રીંગણાનું શાક જ બનાવજે. તારા હારાને છે ને તારા હાથનું જ ખાવું છે, મારા હાથનું નથી ખાવું.
મને માફ કરીને બાપુ.
હા બેટા.
હા બેટા, ચલો બધું ભૂલી જવાનું. હા
સાચી વાત, હું બધુંય ભૂલી જઈશ અને આજ પછી ક્યારેય ક્યારેય એકેય મોકો નહીં આપું મારા તરફથી કે આ ઘરમાં મારા મારા લીધે ઝઘડા થયા છે. અને બને ને ત્યાં સુધી હું મારા પતિનો સાથ ડગલે ને પગલે આપીશ.
દેવો ક્યાં ગયો છે? વાડી કે ગામમાં ગયો?
ખેતરે બેઠા છે.
એક કામ કર, તું પહેલા છે ને ખેતરે ફરી આવ, હું બનાવી દઈશ.
ના ના, એને રસોઈ બનાવવા દે અને દેવાને હું બોલાવી આવું છું કે સમાધાન થઈ ગયું છે.
હા હા હા, આ સારા સમાચાર જલ્દી આપી આવો.
<laughs> હા હા.
હમ.